કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
અયોધ્યા નગરીના રૂડા રામજી
રે લોલ, અયોધ્યા નગરીના રૂડા રામજી રે લોલ.
હેલો મારો સાંભળો રઘુરાય જો ભાય ભરત યા ભેટવારે
લોલ. હેલો મારો સાંભળો રઘુરાય જો ભાય ભરત આવ્યા ભેટવારે લોલ.
રાજ તમારું વીરાના જોઈ રે લોલ.
રાજ તમારું વીરાના જોઈએ રે લોલ.
રામ તમે રાખો ઠકરાય જો વનમાં જાસુ તો અમે એકલા રે લોલ.
લોલ. રામ તમે રાખો ઠકરાય જો વનમાં જાસુ તો અમે એકલા રે લોલ.
પંખી રૂવે છે વીરા પાંજરે રે લોલ.
પંખી રૂવે છે વીરા પાંજરે રે લોલ.
ગાય રૂવે છે ગમાણ જો ઘોડા
રૂવે છે ઘોડા મારે લોલ. ગાય રૂવે છે ગમાણ જો ઘોડા રૂવે છે ઘોડા મારે લોલ.
પિતા પરલોકમાં સીધાવિયા રે લોલ.
લોલ. પિતા પરલોકમાં સીધાવિયા રે લોલ.
માતા રૂવે છે મંદિર માય જો
અયોધ્યા ટોલી પડી એકલી રે લોલ. માતા રૂવે છે મંદિર માય જો અયોધ્યા ટોલી પડી એકલી રે લોલ.
માતા ભૂલી છે મારી માગતા રે લોલ.
માતા ભૂલી છે મારી માગતા રે લોલ.
હયે મારે પડે હડતાલ જો
કૈક એ કેરકારો કર્યો રે લોલ. હયે મારે પડે હડતાલ જો કૈક એ કેરકારો કર્યો રે લોલ.
ચાર વિધિના મારા આકડા રે લોલ.
ચાર વિધિના મારા આકડા રે લોલ.
અક્ષર કેરો યોર મન ભાય જો ગોળનું કલંક
મને લાગશે રે લોલ. અખર કેરો માનો ભાઈ જો, કુળનો કલંક મને લાગશે રે લોલ.
હું તો તમારો વિરાટેલિયો રે લોલ.
હું તો તમારો વિરાટેલિયો રે લોલ.
ટેલિયાની પૂરી કરજો ટેલ જો, અધૂરી
ટેલું તો વિરાયા કરી રે લોલ. ટેલિયાની પૂરી કરજો ટેલ જો, અધૂરી ટેલું તો વિરાયા કરી રે લોલ.
કહો તો વનમાં જાઉં એકલો રે લોલ.
કહો તો વનમાં જાઉં એકલો રે લોલ.
કહો તો ફેરવું ભગવો વેશ જો,
હિમાળે જઈને હાડ ગાળ સુરે લોલ. કહો તો ફેરું ભગવો વેશ જો, હિમાળે જઈને હાડ ગાળ સુરે લોલ.
રામ કહે કે ભરત સાંભળો રે લોલ.
રામ કહે છે ભરત સાંભળો રે લોલ.
માતા કૈકેયીનો નથી વાક જો, સુખ દુઃખ
તો કર્મ કેરી વેલડી રે લોલ. માતા કૈકેયીનો નથી વાક જો, સુખ દુઃખ તો કર્મ કેરી વેલડી રે લોલ. વિનાની રયત રાખડી રે લોલ. રામ વિનાની રયત રાખડી રે લોલ. જાવ ભરત અયોધ્યાની માય જો, નમ્યા માતાને નમ્યા તાતને રે લોલ. જાવ ભરત અયોધ્યાની માય જો, નમ્યા માતાને નમ્યા તાતને રે લોલ.
નમ્યા સીતાને નમ્યા રામને રે લોલ.
નમ્યા સીતાને નમ્યા રામને રે લોલ.
પાદુકા લઈને ભરત જાય જો,
પ્રાણ વિનાનું જાણે પંખીડું રે લોલ. પાદુકા લઈને ભરત જાય જો, પ્રાણ વિનાનું જાણે પંખીડું રે લોલ.
પાદરમાં ઝૂંપડા એને બાંધિયા રે લોલ.
પાદરમાં ઝૂંપડા એણે બાંધિયા રે લોલ.
ઝૂંપડીએ કઈ નાખ્યો છે પડાવ જો,
જોગી બેઠો છે છાપ છપવા રે લોલ. ઝૂંપડીએ કઈ નાખ્યો છે પડાવ જો, જોગી બેઠો છે છાપ છપવા રે લોલ. ચૌદ
વરસે રામ આવ્યા રે લોલ.
ચૌદ વરસે આવ્યા રે લોલ.
ભેટ્યા છે કઈ રામ ભરત
ભાય જો ભરતની જોડી જુગે નહીં ચડે રે લોલ. ભેટ્યા છે કઈ રામ ભરત ભાય જો ભરતની જોડી જુગે નહીં મળે રે લોલ.
ગુરુ પ્રતાપે લીલા ગાય સુરે લોલ.
ગુરુ પ્રતાપે લીલા ગાય સુરે લોલ.
શરણે રાખો અયોધ્યાના નાથ
જો અંત સમયે વેલા આવજો રે લોલ. શરણે રાખો અયોધ્યાના નાથ જો અંત સમયે વેલા આવજો રે લોલ.
અયોધ્યા નગરીના રૂડા રામજી રે
લોલ. અયોધ્યા નગરીના રૂડા રામજી રે લોલ.
હેલો મારો
સાંભળો રઘુરાય જો ભાઈ ભરત આવ્યા ભેટવા રે લોલ. હેલો મારો સાંભળો રઘુરાય જો ભાઈ ભરત આવ્યા ભેટવા રે લોલ. કૃષ્ણ કનૈયા
લાલ કી
જય, Kameshwar મહાદેવની જય.